નમસ્કાર, KTV news Gujarati માં હું છું આપની સાથે હિરલ. ગીર સોમનાથ જિલ્લામાં ભાજપનું વિજય વિશ્વ સંમેલન યોજાયું. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ભાજપના આગેવાનોની બહોળી હાજરી. વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમાના સમર્થકોએ ટિકિટ બાબતે કર્યો દેખાવ. લોકસભા ચૂંટણીને લઈ દેશભરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, તો બીજી તરફ જૂનાગઢ લોકસભા બેઠક ગૂંચવાઈ છે. જૂનાગઢ લોકસભા બેઠકને લઈ ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાતી હોવાની વાતો વહેતી થઈ. રાજેશ ચુડાસમાના સમર્થકો ગઈકાલે ગાંધીનગર પહોંચ્યા હતા, તો આજે વેરાવળ ખાતે યોજાઈ ભાજપના વિજય વિશ્વાસ સંમેલનમાં ચુડાસમાનું સમર્થકનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. હજારોની સંખ્યામાં ચુડાસમાના સમર્થકો હાથમાં બેનર અને રાજેશ ચુડાસમાના ફોટો લઈ સિટિંગ મેમ્બર રાજેશભાઈને ટિકિટ આપવાની માંગ કરી હતી. સાથે જ ચીમકી આપી હતી કે ચુડાસમાને ટિકિટ નહીં અપાય તો જૂનાગઢ સીટ બીજેપીની જાય છે. જ્યારે આ સંમેલનમાં લોકસભાની બીજી હરોળમાં પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ હીરભાઈ સોલંકી સહિત પૂર્વ રાજ્યમંત્રી જસાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, રાજેશભાઈ ચોટવા, ભગવાનજી કરગઠિયા, કેસી રાઠોડ સહિતના આગેવાનોની પણ સંમેલનમાં હાજરી જોવા મળી હતી. દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલનના માધ્યમથી સંમેલનો યોજાઈ રહ્યા છે, જેમાં કાર્યકરોની જે હાજરી જોવા મળી રહી છે ત્યારે ભાજપના કાર્યકરોનો હોંસલો બુલંદ છે. ફરીથી દેશની કમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથમાં આવે અને દેશ વિકાસની હરણફાળ તરફ આગળ વધે, ભ્રષ્ટાચાર નાબૂદ થાય તેવા વિશ્વાસ સાથે ભાજપના હાથ મજબૂત કરી રહ્યા છે. આ તકે કોંગ્રેસ પણ ઝાટકણી કરતા જણાવેલ કે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ કાયદાના વેપાર કરે છે. કોંગ્રેસ દ્વારા કિસાનના દેવા માફ કરવાની જાહેરાત કરી હતી અને કિસાનની મસ્કરી સમાન નજીવી રકમ ફાળવી મજાક કરી હતી. કોંગ્રેસની નીતિ.
આપણે અંત્યોદયના આધાર ઉપર રાષ્ટ્ર નિર્માણ કરીએ, દેશ માટે કામ કરીએ. દેશ પહેલા હોય અને દેશ માટે કામ કરવું એટલે વચ્ચે હમણાં હમણાં હિસાબ માંગતા બંધ થઈ ગયા છે. કોંગ્રેસના લોકો વચ્ચે નીકળ્યા હતા, નરેન્દ્રભાઈ પાસે સંસદની અંદર ને બીજે બધે હિસાબ માગે, એટલે નરેન્દ્રભાઈ હિસાબ દેવાનું ચાલુ કર્યું. નરેન્દ્રભાઈ હિસાબ દેવાનું ક્યાંથી ચાલુ કર્યું? આ દેશની અંદર પંચાવન વર્ષ એકસો ને બાસઠ દિવસ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું છે ભાઈ. આ તમારા સત્તાના પંચાવન વર્ષ, આ તમારા સત્તાના પંચાવન વર્ષ સુધી. આજે આજે હું આવતો હતો ને દોસ્તો, તો ન્યૂઝ જોતો હતો, રાહુલ ગાંધીએ જાહેરાત કરી બોતેર હજાર રૂપિયા દેશના ગરીબ લોકોના ખાતામાં નાખશું. અને કોમેન્ટ ચાલુ થઈ છે. આ પંચાવન વર્ષની અંદર દોસ્તો, પંચાવન વર્ષના શાસનના અંતે જ્યારે કોંગ્રેસની યુપીએની સરકારની અંદર, એ વખતે હું રાજ્યસભામાં સભ્ય હતો, મંત્રી નહોતો, સંસદના ફ્લોર ઉપર ફૂડ સિક્યુરિટી બિલ માટે કોંગ્રેસ ભાષણ કરી રહી હતી. કોંગ્રેસના એક મંત્રી ભાષણ કરતા હતા. એ ભાષણમાં શું કહેતા હતા કે દેશના ગરીબો માટે આ દેશની અંદર ચોસઠ કરોડ લોકોને પેટનો ખાડો પૂરવા માટે પૂરતું અનાજ મળતું નથી, એટલે અમે એમના હિતમાં ફૂડ સિક્યુરિટી બિલ લાવી રહ્યા છીએ. અમારામાં રાજ્યસભામાં રિવાજ હોય, ઊંચવાત કરીએ એટલે બોલવા દે, મારાથી રહેવાયું નહીં, મેં ઊંચવાત કર્યો. એ તો ગૌરવ લેતા હતા કે અમે ગરીબો માટે ફૂડ સિક્યુરિટી બિલ લાવી રહ્યા છીએ. એટલે મેં કહ્યું કે ઓગણીસો ને એકોતેર ની અંદર તમે ગરીબી હટાવવાનો નારો આપ્યો હતો, એકોતેર થી આજ સુધી ચાલીસ વર્ષ સુધી તમે દેશની જનતાને ગુમરાહ કરતા રહ્યા, ગરીબી હટાવવાના નામે મત માંગતા રહ્યા, ગરીબી નહીં હટી, ગરીબ હટતો ગયો, કારણ કે તમારી દાનતની અંદર ખામી હતી. અને અત્યારે હજી પણ તમે જો ગરીબોના નામે વાત કરતા હો ને, તો હજી અમારી પાર્ટીનો ને અમારો બધાયનો તમને ટેકો જ, તમ તમારે અમારો ટેકો જ કરો બિલ પાસ. અને દોસ્તો, અમે બિલ પાસ કરવામાં મદદ કરી હતી. પરંતુ તમે મને જવાબ આપો, આ પંચાવન વર્ષના શાસનની અંદર અત્યારે તમે એવું કહી રહ્યા છો કે ચોસઠ કરોડ ગરીબ લોકોને પેટનો ખાડો પૂરવા માટે અનાજ મળતું નથી, એના માટે જવાબદાર કોણ? એના માટે જવાબદારી પહેલા તમે નક્કી કરો. અમે તો તમને ગરીબોના નામે હજી વાત કરશો તો હજી ટેકો આપીશું.
મહાભારતનો એક પ્રસંગ યાદ કરી અને હું મારી વાત પૂરી કરીશ. આ દેશમાં છેલ્લા પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ દરેક ક્ષેત્ર એ આ દેશને બદલવાનો એમનો જે સંકલ્પ હતો, આ દેશ પાંચ વર્ષમાં જે પચાસ વર્ષમાં ના થયું એ પાંચ વર્ષમાં કરી અને આ દેશને બદલવાની નરેન્દ્રભાઈએ જે નેમ લીધી હતી એમને આગળ વધારતા મહાભારતનો એ પ્રસંગ યાદ કરું છું કે જ્યારે યુદ્ધ હતું ત્યારે જેમ અત્યારે લોકશાહીના પર્વમાં ચૂંટણી ચાલી રહી છે, આ પણ એક યુદ્ધ જ કહેવાય. એમ મહાભારતમાં જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે બંને પક્ષે ક્યાં ક્યાં લોકો લડશે, એક બાજુ પાંડવો હતા, એક બાજુ કૌરવો હતા. પણ જ્યારે અર્જુનની વાત આવી તો અર્જુન અને દુર્યોધન બંને કૃષ્ણ ભગવાન પાસે ગયા અને એવું હતું કે જેની ઉપર પેલી નજર પડે એ પેલી માગણી કરે. ત્યારે દુર્યોધનના મનમાં એવું ચાલતું હતું કે મારે સૈન્ય જોઈએ છે, જેમ સામે સૈન્ય થાય છે એમ. છતાં પણ કાકા મામા મોહ્યું ફૈના બધા ભેગા થઈ ગયા છે મહાગઠબંધનમાં. એવી રીતે સામે જ્યારે કૃષ્ણ ભગવાનની આંખ ખુલી અને અર્જુન સામે દેખાણા, ત્યારે દુર્યોધનને એમ થયું કે આ પેલી નજર મારી ઉપર પડી હોત તો મારે જે જોતું હતું એ મળી જત. પણ એ સમયે અર્જુનને પૂછ્યું કે તારે શું જોઈએ, ત્યારે એ હજારોની સેનાને છોડી અને એમણે એમ કીધું કે મારે સારથી તરીકે મારે કૃષ્ણ જોઈએ છે. મિત્રો, આ દેશના સારથી તરીકે, આ દેશના ચોકીદાર તરીકે નરેન્દ્રભાઈ આજીવન દેશના પ્રધાનમંત્રી રહેવાના છે અને આપણે અહીંયાથી જુનાગઢ લોકસભાનું કમળ એ દિલ્હી સુધી પહોંચાડવાનું છે. એ સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
દરેક ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ વાયદાના વેપાર કરે છે. બે હજાર નવની લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસે કિસાનોના દેવા નાબૂદ કરવાની વાત કરી હતી. આખા દેશના કિસાનો ઉપર છ લાખ કરોડનું દેવું હતું, પરંતુ કોંગ્રેસે માત્ર સત્તાવન હજાર કરોડ રૂપિયાની ફાળવણી કરી અને કિસાનોની મશ્કરી કરી હતી. કોંગ્રેસની રીતિનીતિ એ વાયદા કરવાની છે. સત્તા માટે થઈને કોઈ પણ પ્રકારના વચન આપીને મતની રાજનીતિ કરવી એ કોંગ્રેસની રીતિનીતિ રહી છે. ભારતીય દેશની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી વિજય વિશ્વાસ સંમેલનના માધ્યમથી આગામી દિવસોની અંદર ચૂંટણીની અંદર વિજય થવા માટેનો સંકલ્પ વ્યક્ત કરવા માટે હજારોની સંખ્યાની અંદર કાર્યકર્તાઓ દરેક લોકસભા સીટની અંદર આ પ્રકારના સંમેલનો સંમેલનોના માધ્યમથી કાર્યક્રમો કરી રહ્યા છે. જે રીતે કાર્યકર્તાઓની સંખ્યા એકઠી થઈ રહી છે એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો હોંસલો બુલંદ છે. દેશના વડાપ્રધાન ફરીને નરેન્દ્રભાઈ મોદી બને, દેશ વિશ્વની મહાસત્તા તરફ આગળ વધે એ પ્રકારનો સંકલ્પ સૌ કાર્યકર્તા સાથે મળીને લઈ રહ્યા છે. દેશના પચાસ કરોડ ગરીબોના સ્વાભિમાન માટે, દેશમાંથી આતંકવાદ નેસ્ત નાબૂદ થાય એના માટે સંકલ્પ વ્યક્ત કરવા માટે અને દેશ વિકાસના પથ ઉપર આગળ વધે એ ધ્યેયને સુનિશ્ચિત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મોટી સંખ્યાની અંદર એકત્રિત થઈ અને સંકલ્પ વ્યક્ત કર્યો છે.
વાયદા કરવાની છે. પરમાર મિતેશ સાથે KTV news Gujarati, ગીર સોમનાથ.